નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મહત્વના
વિરપુર કોર્ટ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો, પ્રમુખ સહિતના કોર્ટના જજ રહ્યા ઉપસ્થિત. વીરપુરની સિવિલ કોર્ટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ મહીસાગર અને વીરપુર તાલુકા કાનૂની સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોર્ટના જજ અને વકીલો અને કોર્ટના સ્ટાફે ચેકઅપ કરાવ્યું હતું. આ પ્રસંગે એડિશનલ સેશન્સ સિવિલ જજ વીરપુર ડી. એમ. પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ નિખિલભાઈ પટેલ તેમજ કોર્ટ વકીલ એસોસિએશન સ્ટાફ ઉપસ્થિત રહ્યા. આરોગ્ય અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 97 જેટલા વ્યક્તિઓએ ડાયાબિટીસ અને બીપી ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં ડૉક્ટર ઝાલા, ડૉક્ટર પારગી, વૈભવી દાણી, મિત્તલ જોશી સહિતના ઉપસ્થિત રહી ભાગ લીધો.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.